તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ ચોખાના લોટના પુડલા. માત્ર ચોખાના લોટથી જ આ પુડલા બને છે. તો આપણે આ પુડલા બે અલગ અલગ રીતથી બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ પહેલી રીતથી. તો એના માટે અહીંયા ચોખાનો લોટ લીધો છે અને એમાં આપણે થોડુંક પાણી નાખીને હલાવી હલાવીને એક બેટર બનાવવાનું છે. બેટરને આપણે સાવ પતલું રાખવાનું છે. તો આપણે આ બેટરને સાવ પતલું કરી દેવાનું છે. તો આપણું આ પતલું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આના ઢોસા બનાવીએ. તો અહીંયા પુડલા બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધું છે અને પેનને આપણે વધારે ગરમ થવા દેવાનું છે. તો ગરમ થઈ જાય એટલે આપણે આમાં થોડુંક તેલ લગાવવાનું છે અને આ પુડલા બનાવવા માટે આ પેનને વધારે ગરમ થવા દેવાનું છે. તો બસ આપણે આ પથરાઈ ગયું છે. હવે આપણે આને એકથી બે મિનિટ સુધી બરાબર થવા દેશું. તો આ બેટર આપણે એકથી બે મિનિટ સુધી થવા દઈએ, પછી આપણે આની ઉપર મસાલો નાખી દઈએ. અને થોડીક લીલ થોડીક આપણે ઝીણી કાપેલી ડુંગળી નાખી દઈએ, થોડાક લીલા મરચાં નાખી દઈએ, ઝીણું સમારેલું ગાજર નાખી દઈએ અને થોડાક લીલા ધાણા નાખી દઈએ. બેથી ત્રણ મિનિટ સુધી થઈ ગયું છે. તો હવે આપણે આને વાળી લઈએ. તો બસ આપણા થઈ ગયા છે આપણે પહેલી રીતે બરાબર ક્રિસ્પી પુડલા. તો હવે આપણે બીજી રીતે બનાવીએ.
તો બીજી રીતે પુડલા બનાવવા માટે આપણે જે આપણું જે બેટર તૈયાર હતું એમાં આપણે જે શાકભાજી સુધારેલી હતી એ આપણે બધું આમાં અંદર નાખી દઈએ.
તો આપણે બધું થોડું થોડું નાખી દઈએ.
અને મસાલાની અંદર લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું પાવડર, આ બધું નાખીને આપણે હવે બરાબર મિક્સ કરી લેશું. અને આ બેટરને પણ તમારે પતલું જ રાખવાનું છે. તો બસ એના માટે હવે આપણે પાછું પેન લીધું છે ને એમાં આપણે તેલ લગાવી દઈએ અને પેનને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે. તો બસ હવે આપણે આ બેટર આપણે આની અંદર નાખી દઈએ. તો બસ હવે આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી બરાબર થવા દઈશું. તો બસ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે આને વાળી લઈએ. તો બસ તમે જોઈ શકો છો કે આપણા બંને રીતના પુડલા તૈયાર છે, આ મસાલા વિનાના અને આ મસાલાવાળા. તો તમે પણ આવી રીતના ટ્રાય કરજો. આમાં ખાલી ખાલી માત્ર ચોખાના લોટની જ જરૂર પડે છે, બીજા કાંઈની જરૂર પડતી નથી. તો બસ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં.